Jay Shree Krishna મિત્રો, હું આજે તમને વણકરનાથ, બુદ્ધિ અને ચતુરાઈની વાર્તા કહીશ. એક ગામમાં નાથ નામનો વણકર રહેતો હતો. નાથ ખૂબ જ ગરીબ હતો, પણ તે મહેનત કરતો અને પોતાનું જીવન ઈમાનદારીથી જીવી રહ્યો હતો. નાથને કાપડ વણવામાં અદ્ભુત કળા આવડતી હતી. તેના હાથમાંથી બનેલા કપડાં ખૂબ જ સુંદર અને નમ્ર લાગતા. જ્યાં બીજા વણકરો હાથ પર હાથ ધરી બેઠા રહેતા, ત્યાં નાથ રોજ કંઈક નવું શીખવાનો પ્રયત્ન કરતો. પણ ગરીબી એવી કે નાથને ક્યારેય ઊંચી છલાંગ મારવા ન દીધી. એક દિવસ નાથ વિચારમાં પડ્યો, મારું જીવન બદલવા માટે કંઈક મોટું કરવું પડશે. શાહી દરબાર સુધી પહોંચી જવું જોઈએ. તેણે એક ખાસ કાપડ બનાવવાનો વિચાર કર્યો. નાથે સાદું કાપડ લીધું અને તેને વિશે આખું એક બનાવટી કાવ્ય રચ્યું. તે કાપડ એવા માણસોને જ દેખાતું જે બુદ્ધિશાળી, સાચા અને સફળ હોય. અસલમાં તો કાપડ પર કંઈ જ ન હતું, પણ નાથે એવું કહેલું કે આ તો ખૂબ વિશિષ્ટ કાપડ છે. જેણે જીવનમાં ખરું કામ કર્યું છે તેને જ દેખાશે. નાથ એ કાપડને લઈને રાજાના દરબારમાં ગયો. ત્યાં સેવકે રોક્યો, શું રાખ્યું છે અંદર? નાથે નમ્રતાથી કહ્યું, મારું કાપડ છે. શાહી ગુણ ધરાવનારા લોકોને જ દેખાશે. રાજાને માહિતી મળી તો ઉત્સુક થઈને નાથને બોલાવ્યો. જેમ જ નાથે કાપડ પાથર્યું, રાજાને કંઈ જ દેખાયું નહીં. પણ રાજાએ મનમાં વિચાર્યું, મને જો કાપડ ન દેખાય તો લોકો એ વિચારી લેશે કે હું ખોટો અને મૂર્ખ છું. એટલે રાજાએ તરત કહ્યું, વાહ, શું અદ્ભુત કળા છે! દરબારીએ પણ રાજાની સાથે સાથે હસી રહ્યા અને એકે જણે સત્ય બોલ્યું નહીં. નાથે રાજાને કહ્યું કે આખું એક શાહી કપડું તૈયાર કરશે. રાજાએ તેમને મહેલમાં રાખ્યો, ભોજન, રહેઠાણ અને સોનું આપ્યું. નાથ દિવસ-રાત અદ્રશ્ય કાપડ બનાવતો રહ્યો. હકીકતમાં તો કંઈ બનાવતો નહોતો. ફરી એક દિવસ તેણે કહ્યું, મહારાજ, કપડું તૈયાર છે. હવે ઉત્સવમાં પહેરી લો. રાજાએ કપડાં પહેર્યા અને શાહી ઝાકમઝાળમાં જાહેરમાં નીકળ્યા. જેવી જ રાજાની ઝાંખી બહાર આવી, લોકો આશ્ચર્યમાં પડી ગયા. બધા ચૂપ, કોઈ બોલ્યા નહીં. ત્યાં એક નિર્દોષ બાળક ઊંચે અવાજે બોલી પડ્યો, મમ્મી, રાજા તો નંગા છે! આ સાંભળી બધા ખડખડાટ હસવા લાગ્યા. રાજાને શરમ આવી. એને આખું સત્ય સમજાઈ ગયું. તે પછી રાજાએ નાથને બોલાવ્યો અને પૂછ્યું, તે આવું કેમ કર્યું? નાથે નમ્રતાથી કહ્યું, મહારાજ, હું નોકરશાહીની હકીકત બતાવવા ઈચ્છતો હતો. કેવી રીતે લોકો તમારા મોઢા સામે ખોટા વખાણ કરે છે અને સત્યથી ડરે છે. રાજા ખૂબ પ્રસન્ન થયા. નાથની ઈમાનદારી અને બુદ્ધિ બદલ રાજાના સલાહકાર તરીકે નિયુક્તિ કરવામાં આવી. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે સાચું બોલવાની હિંમત હોવી જોઈએ. બુદ્ધિ અને ચતુરાઈથી ગરીબ પણ રાજદરબારમાં સ્થાન મેળવી શકે છે.
ભક્તિ હોય જ્યાં ત્યાં શાંતિ હોય, સંસ્કાર હોય જ્યાં ત્યાં પરિવાર હંમેશા એકતા સાથે હોય. તો મિત્રો, આવી જ બોધયુક્ત વાર્તા સાંભળવા અમારી ગુજરાતી વાર્તા ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વાર્તાને લાઈક કરો અને આ વિડીયોને બીજા લોકોને શેર કરો. Jay Shree Krishna.